ખેરાલુ રૂદ્રાક્ષ પેટ્રોલ પંપ નજીક બે હાઈવા ડમ્પર વચ્ચે અકસ્માત. રાત્રે 2:30 વાગે બે ગાડીઓ ધડાકા સાથે અથડાઈ. એક ભેમાળની તો બીજી કહોડાની હાઈવા ડમ્પર ગાડી હતી. બંને ગાડીઓના ડ્રાઈવરોએ કાબુ ગુમાવતા બની ઘટના. ખેરાલુ 108 દ્વારા બંને ડ્રાઈવરોને ખેરાલુ સિવિલ હોસ્પિટલ લઈ જવાયા. પાયલોટ જયંતિભાઈ પરમાર અને ઈએમટી નરસિંહજી ઠાકોરે તાત્કાલિક આપી સારવાર. ડ્રાઈવરોનો આબાદ બચાવ, પણ ગાડીઓને 50% નુકસાન. ખેરાલુ પોલીસ વાન પણ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક ખસેડાયો. ખેરાલુ સિવિલ હોસ્પિટલમાં સારવાર બાદ વડનગર રિફર કરાયા.
અમારા મોર આવી ગયા ખરા એ.
એક ડ્રાઈવર ઉમતાના શર્માજી ઠાકોરને વધુ ઈજા હોવાની ચર્ચા.
અરે મોણ કાઢતા હતા આમ તો. હું વાયકન નહીં બોલાવ્યું.
ખેરાલુથી સતલાસણા ફોરલેન રોડના ચાલુ કામ વચ્ચે બેફામ ગાડી ચાલકો વિરુદ્ધ પોલીસ કાર્યવાહીની માંગ.
એ તો આપણે ગાડીમાં આવી જવાનું મોડી સવાર. અચ્છા, એવું છે.
ગુજરાત રિપોર્ટર કશ્યપ રાવલ.